પ્રયાગરાજમાં મોટા મંગળ દિવસ નિમિત્તે હનુમાન મંદિરમાં શ્રદ્ધાળુઓની વિશાળ ભીડ. હિન્દુ કેલેન્ડર અનુસાર જ્યેષ્ઠ માસના પહેલા મંગળવારે મોટા મંગળ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને હનુમાનજીની પૂજા કરવામાં આવે છે અને પ્રયાગરાજના લેટે હુએ હનુમાન મંદિરમાં શ્રદ્ધાળુઓનો ટોળો લાગે છે. આ દિવસે ભક્તો હનુમાનજી પાસેથી આશીર્વાદ મેળવવા માટે મંદિરમાં આવે છે અને તેમના જીવનમાં શાંતિ અને સુખ માટે પ્રાર્થના કરે છે. મોટા મંગળના દિવસે પ્રયાગરાજના હનુમાન મંદિરમાં શ્રદ્ધાળુઓનો ભરાવો જોવા મળે છે. ભક્તો હનુમાનજીની પૂજા દરમિયાન ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરે છે અને તેમને લાડુ અર્પણ કરે છે. આ દિવસે વિશેષ પૂજા કરવા માટે માને છે કે હનુમાનજીની કૃપાથી ભક્તોને તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. હનુમાન મંદિરના આસપાસ ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી શ્રદ્ધાળુઓને પૂજા કરવામાં કોઈ અવરોધ ન થાય. આ દિવસે ભક્તોની સંખ્યા વધારે હોવાથી પ્રશાસન સુરક્ષા વ્યવસ્થા કડક કરે છે. તેમના માટે મંચ અને આરામદાયક શ્રદ્ધાળુઓની પૂજા માટે ઉપકરણોને વ્યવસ્થિત રીતે તૈયાર કરવામાં આવે છે. પ્રયાગરાજમાં મોટા મંગળનો તહેવાર શ્રાદ્ધ અને વિશ્વાસનું પ્રતીક બની ગયો છે. અહીંના લોકો આ દિવસે વિશેષ ધાર્મિક ઉત્સવનો ભાગ બનતા હોય છે અને તેમના પરિવાર સાથે મંદિરમાં પહોંચીને હનુમાનજીની પૂજા કરે છે. આ દિવસ અહીંના લોકો માટે મહત્વપૂર્ણ છે અને દરેક ખૂણામાં ઉત્સાહી વાતાવરણ જોવા મળે છે.